ગુજરાતમાં સતત કમોસમી વરસાદ વરસી રહ્યો છે ત્યારે ગીર સોમનાથમાં મંત્રીઓ મેળવશે પાક નુકસાનીનો તાગ. અર્જુનભાઈ મોઢવાડિયા, પ્રદ્યુમનભાઈ વાંજાએ લેશે મુલાકાત. કોડીનાર, સુત્રાપાડાના ગામોમાં મેળવશે સ્થિતિનો તાગ. ખેતરમાં જઈને ખેડૂતો સાથે બંને મંત્રીઓએ કરશે મુલાકાત. સ્થિતિનો તાગ મેળવવા બાદ કલેક્ટર કચેરીમાં કરશે બેઠક. કોડીનાર નગરપાલિકાના ઉપપ્રમુખે આપી હતી આ માહિતી.
કોડીનાર તાલુકાની જે મુલાકાત લીધી છે, જે અહીંથી સરખડી, માલસમ, વેલણ સુધી અને આમ આલીદર સુધી જે મુલાકાત લીધી છે, એમાં કોઈ એવું ખેતર નથી કે કોઈ એવું એક ખેડૂત નથી કે એને નુકસાન નથી થયું. સૌથી બધા ખેડૂતને નુકસાન થયું છે. માંડવી, સોયાબીન અને જે ખેડૂતને જે અહીંયા જે તાલુકો છે અત્યારે કે ઘાસચારો જે છે ઢોર માટેનો, એનું પણ, કારણ કે દૂધ ડેરીનું જે દૂધનું બહુ મોટું ઉત્પાદન કરે છે ખેડૂત લોકો, એને પણ બધા એવો એક ખેડૂત નહીં હોય કે કોઈને નુકસાન નહીં થયું હોય. એટલે આ વરસાદથી બધાય ખેડૂતને બહુ એક એક માણસને પસ કરીને નુકસાન કરે છે એવો વરસાદ છે, વાતાવરણ.